પંચમહાલમાં એક સાથે 7 ચોરીના ભેદ ઉકેલાયા છે. પંચમહાલ ગોધરા એ ડિવિઝન પોલીસે ગોવિંદી ગામના બે યુવકોને ઝડપી પાડ્યા છે. ત્યારે પંચમહાલ ગોધરા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વાહન ચોરી, સરકારી પ્રાથમિક શાળામાંથી એલઈડી ટીવી તથા રાત્રિના અંધકારમાં ઇલેક્ટ્રિક મોટરોની ચોરીઓ કરવાના તરખડાટ મચાવતા કારનામાઓ વચ્ચે સતર્ક બનેલા ગોધરા એ ડિવિઝનના પીઆઈ AR પલાસે સર્વેલન્સ સ્ટાફની ટીમોની મદદથી હ્યુમન સોર્સિંગ અને સીસીટીવી કમાન્ડ કંટ્રોલની મદદ લઈને ગોધરા તાલુકાના ગોવિંદ ગામના બે યુવકો સંદીપ બાબુભાઈ ગુજારો અને વિજય નાગાભાઈ ખોરીને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડીને 7 ગુનાઓનો ભેદ ઉકેલવામાં સફળતા હાંસલ કરી છે.
ગોવિંદી અને આજુબાજુના ગામડાઓમાંથી બોરમાંથી સબમર્સિબલ મોટરોની ચોરી થતી હતી. તેમજ ગોવિંદી સ્કૂલમાંથી પણ એક ગરફોડ ચોરી થયેલી. તેમજ એસટી ડેપો પરથી મોબાઈલની ચોરી, પિક પોકેટિંગની ચોરી, આ બધાને ધ્યાનમાં રાખી સર્વેલન્સ સ્ટાફે સખત મહેનત કરી અને પ્રયત્ન કરેલો. એના ભાગરૂપે સંદીપ બાબુભાઈ ગુજેરા અને વિજય નગાભાઈ ખોરી, જે ગોવિંદીના વતની છે, તેઓ બંને પાસેથી 6 સબમર્સિબલ મોટર કબજે કરવામાં આવી છે. એટલે સબમર્સિબલ મોટરના 6 ગુના એ ડિવિઝન પોલીસ સ્ટેશન ગોધરાએ શોધી કાઢેલ છે. તેમજ ગોવિંદી સ્કૂલમાંથી સરકારી ટીવી પણ ચોરી થયેલું, એ પણ શોધી કાઢેલું છે અને એ મુદ્દામાલ પણ કબજે કરેલો છે. બે આરોપીઓની ધરપકડ કરી કુલ 7 ગુના આ ચોરીના એ ડિવિઝન પોલીસ સ્ટેશન ગોધરાએ ડિટેક્ટ કરેલ છે. એ બંને આરોપીઓને પકડી નિયમ મુજબની કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુ છે. આની તપાસ દરમિયાન વધુ પૂછપરછ રિમાન્ડ દરમિયાન કરવામાં આવનાર છે.